રાજ્યમાં ઉનાળાની શરૂઆતથી જ આગ ઝરતી ગરમીની પણ શરૂઆત થઈ અને આગામી પાંચ દિવસ હીટ વેવની આગાહી આપવામાં આવી છે. ત્યારે સરકારે તમામ ડીઓને વધતી ગરમી અને હીટવેવને લઈ સ્કૂલોમાં જરૂરી પગલાં લેવા માટે સૂચના અને આદેશ કર્યો છે, જેને પગલે ડીઓએ તમામ સ્કૂલોને સમયમાં ફેરફાર સહિતના પગલાં લેવા માટે પરિપત્ર પણ કર્યો છે, જેમાં સૂચના આપવામાં આવી છે કે ગરમીનું પ્રમાણ વધતા ડિહાઇડ્રેશન અને લૂ લાગવાની સંભાવના છે, જેથી વિદ્યાર્થીઓની સલામતી માટે શાળાનો સમય પુનઃનિશ્ચિત કરવો, બપોરના સમયમાં પીક હીટથી બચવા માટે શાળાના સમયમાં ફેરફાર કરવો. આ સાથે જ તમામ શાળાઓ અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર પીવાના પાણીની પરબની વ્યવસ્થા કરવી તેમજ રમતગમતની અને આઉટડોરની પ્રવૃત્તિઓ હાલ ટાળવી. તો શાળા પરિસરની અંદર છાયાદાર વૃક્ષોના વૃક્ષારોપણ પ્રવૃત્તિ અંદર વધારો કરવો અને શાળા ક્લાસ દરમિયાન બાળકોને પાણી પીવાની છૂટ આપવી.
હવે પડશે અંગ દઝાડતી ગરમી. સૌરાષ્ટ્ર કચ્છમાં તો આકાશમાંથી વરસશે અગનજ્વાળા. હવામાન વિભાગે કરી છે આગાહી, જે અનુસાર આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં રહેશે હીટવેવ. રાજકોટ, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને કચ્છ જિલ્લામાં હીટવેવ રહેશે. કાળઝાળ ગરમીથી બચવા હવામાન વિભાગે કેટલાક સૂચનો પણ આપ્યા છે, જેમ કે વધુ પ્રમાણમાં પાણી, છાશ કે અન્ય પ્રવાહીનું સેવન કરવું, લાંબો સમય તડકામાં ન રહેવું, હળવા રંગના સુતરાઉ કપડાં પહેરવા, ઠંડકવાળા સ્થળો પર સમયાંતરે આરામ કરવું, નાના બાળકો, વૃદ્ધો અને સગર્ભા મહિલાઓનું ધ્યાન રાખવું. આજે રાજ્યમાં તાપમાનનો પારો પહોંચી ગયો ચાલીસ ડિગ્રીએ. રાજકોટ અને અમરેલીમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું તો અમદાવાદમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન રહ્યું.
तो अगले पाँच दिनों के लिए जो है हीट वेव की वार्निंग दी गई है सौराष्ट्र कच्छ एरिया में, जिसमें से मुख्य तौर पे जो डिस्ट्रिक्ट्स हैं अगले तीन दिन के लिए जो है कच्छ, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, अमरेली तथा राजकोट एंड चौथे दिन से जो है दीव को भी शामिल किया गया चौथे एंड पाँचवें दिन जो है हीट वेव के लिए। साथ ही अगर हम बात करें कोस्टल एरियाज़ में, सो मोस्टली कोस्टल एरियाज़ जो भी जितने भी सौराष्ट्र कच्छ तथा गुजरात दोनों ही कोस्टल एरियाज़ में जो है hot and humid weather maintain करेगा, साथ ही जिसकी वजह से डिस्कम्फर्ट भी हो सकता है।